સુરતના કતારગામ વિસ્તારમાં હિન્દુ યંત્રોનો ઉપયોગ કરીને ચલાવવામાં આવતું જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું છે. સુરતના કતારગામમાં હિન્દુ યંત્રોની ઉપાસના કરી નસીબ ચમકાવવાનું ચાલતું વધુ એક ધતિંગ ખુલ્લું પડ્યું છે. પીસીબીએ દરોડા પાડી દસને ઝડપી પાડ્યા હતા. રાહુ યંત્ર, નક્ષત્ર યંત્ર, શ્રી યંત્ર, વશીકરણ, સુદર્શન યંત્ર, વાસ્તુ યંત્ર તેમજ પ્લેનેટ યંત્ર, તો લવ યંત્ર, તારા યંત્ર, ગ્રહ યંત્ર, મત્સ્ય યંત્ર જેવા કોઈ પણ યંત્ર ઉપર નાણાં લગાડવાના, ત્યારબાદ પાંચ મિનિટ પછી તમે જે યંત્ર ધાર્યું હોય તે યંત્ર કમ્પ્યુટર ઉપર ફ્લેશ કરે તો રમનારાઓને દસથી વીસ ગણા નાણાં સામે આપવામાં આવે. કપોદરા બાદ કતારગામમાં ચાલતા આવા ધતિંગ જેવા જુગારધામનો પર્દાફાશ થયો છે. સમગ્ર જુગારધામ એજન્સીઓ વેચીને ચલાવવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં સહદેવ મનુભા સિંઘવ અને યુવરાજ દ્વારા એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં જુગારધામ ચલાવવામાં આવતું હતું. ઓપરેટરો રાખી પોતાના આર્થિક લાભ માટે બહારથી ગ્રાહકો બોલાવવામાં આવતા હતા. તેમની પાસે યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન યંત્ર વિજેતા જાહેર કરી લગાવેલી રકમની સામે નવગણી રકમ ચૂકવાતી હતી. તો સહદેવ મનુભા આ યંત્રોની આડમાં જુગાર રમાડી અને તેની એજન્સીઓ બનાવીને પણ લોકોને વેચતો હતો. જુગારની ક્લબમાંથી રોકડા ચાલીસ, ત્રણસો પચાસ યંત્રના machine, computer system, card scanner, સિક્કાનું machine, mobile નંગ આઠ, અલગ અલગ યંત્રના કાર્ડ નંગ અઢાર, ચાંદીના ધાતુના સિક્કા નંગ સત્યાવીસ, એજન્સી કરાર અને બે બાઇક મળી કુલ રૂપિયા બે લાખ તેત્રીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દસ જુગારીઓની ધરપકડ કરી ક્લબ ચલાવનાર સહદેવસિંહ અને યુવરાજને વોન્ટેડ જાહેર કર્યા હતા.